અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે ફરીથી ભારતીયો ઉપર ઝેર રોક્યું છે. ગૂગલ, માઇક્રોસોફ્ટ જેવી મોટી ટેક કંપનીઝને ટ્રમ્પે મોટો મેસેજ આપ્યો છે. ટ્રમ્પે આ કંપનીઓને કહ્યું છે કે ભાઈ, એ ભારત જેવા દેશોમાં જઈને વિદેશી હાયરિંગ બંધ કરી દે. વોશિંગ્ટનમાં એઆઈ સમિટમાં બોલતી વખતે ટ્રમ્પે કીધું કે ભાઈ, અમેરિકન કંપનીઓને હવે ચીનમાં ફેક્ટરી બનાવવા કે ભારતીય ટેક વર્કર્સને નોકરી આપવાની જગ્યાએ ઘરગથ્થુ લેવલે નોકરીઓ ઊભી કરવા પર વધારે ફોકસ કરવું જોઈએ. બધું થઈને ટ્રમ્પ ઈચ્છે છે કે અમેરિકન લોકોને જ નોકરી મળે. પ્રેસિડેન્ટ ટ્રમ્પે ટેક ઇન્ડસ્ટ્રીના ગ્લોબલ માઇન્ડસેટની ટીકા કરી. એમણે કીધું કે આવી પોલિસીને લીધે ઘણા અમેરિકનો ઉપેક્ષિત હોવાનું માનવા લાગે છે. ટ્રમ્પે કીધું કે કેટલીક ટોપ અમેરિકન કંપનીઓએ દેશની સ્વતંત્રતાનો ખોટો ફાયદો ઉઠાવીને નફો કમાવાનું કામ કર્યું છે, દેશની બહાર ભારે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને એમણે કીધું કે ભાઈ, મારા રાજમાં આ પ્રકારના કામો હવે નહીં થઈ શકે. ટ્રમ્પની પોલિસી જ અમેરિકા ફર્સ્ટની છે, જેમાં એ સૌથી પહેલા અમેરિકન નાગરિકો અને દેશનું ભલું ઈચ્છે છે. ડોનાલ્ડ ટ્રમ્પે કીધું કે આપણી બહુ બધી ટેક કંપનીઓએ અમેરિકાની સ્વતંત્રતાનો ફાયદો ઉઠાવીને ચીનમાં ફેક્ટરી બનાવી છે, ભારતમાં વર્કર્સનું હાયરિંગ કર્યું છે અને આયર્લેન્ડમાં પ્રોફિટ જમા કર્યો છે. તમે લોકો એ વાત જાણો જ છો. આ બધું કરવામાં એ લોકોએ પોતાના જ દેશના પોતાના જ અમેરિકન નાગરિકોને નજરઅંદાજ અને સેન્સર પણ કર્યા છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પના શાસનમાં હવે એવા દિવસો પૂરા થઈ રહ્યા છે. ટ્રમ્પે કીધું કે ભાઈ, એઆઈની રેસ જીતવા માટે સિલિકોન વેલી અને સિલિકોન વેલીથી પણ આગળ સુધી દેશભક્તિની એક નવી ભાવનાની જરૂર પડશે. આપણે એવી અમેરિકન કંપનીઓની જરૂર છે જે અમેરિકા માટે પૂરેપૂરી રીતે સમર્પિત હોય. અમે ઈચ્છીએ છીએ કે તમે અમેરિકાના પ્રાથમિકતા આપો, તમારે એવું કરવું જ પડશે. અમે બસ એ જ ઈચ્છીએ છીએ. ટ્રમ્પે આ સમિટમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જોડાયેલા ત્રણ એક્ઝિક્યુટિવ ઓર્ડર પણ સાઇન કર્યા. પ્રેસિડેન્ટ ટ્રમ્પે અમેરિકામાં જોબ્સ આપવા પર જોર આપ્યું. એનો અર્થ એ છે કે આવનારા દિવસોમાં ભારતમાં ગૂગલ, માઇક્રોસોફ્ટ, એપલ જેવી કંપનીઓમાં હાયરિંગ પર અસર પડી શકે છે. ટ્રમ્પના દબાણમાં એ મોટી કંપનીઓ ભારતમાં હાયરિંગ સ્લો કરી શકે છે કે ટેમ્પરરી બંધ કરી શકે છે. એટલે હવે દેશના ટેક વર્કર્સ માટે અમેરિકન કંપનીમાં જોબનું સપનું હવે તૂટી શકે છે. તો બીજી સાઈડ અમેરિકામાં વધારે નોકરી હોવાનો એક ફાયદો એ લોકોને મળશે કે જે ત્યાં ભણવા માટે ગયા છે, ત્યાં જઈને સિટીઝન બની ગયા છે. ટેક કંપનીઝમાં એમને હવે ઇઝીલી જોબ મળી જશે.
જોકે એ વાત ક્લિયર છે કે અમેરિકન કંપનીઓને ભારત જેવા દેશોમાં અમેરિકા કરતાં ઓછી કોસ્ટમાં ઓછો પગાર આપીને સારું કામ મળી જાય છે, તે શું કામ પોતાનું નુકસાન થાય એવી વાતોને સહન કરે? હકીકતમાં ટ્રમ્પ પોતે મોટી કંપનીઓને વધારે કંઈ કરી શકે, રોકી શકે કે બતાવી શકે એમ નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે અમેરિકાની મોટી કંપનીઝ ટ્રમ્પના ફતવાઓની સામે સરેન્ડર થાય છે કે નથી થતી. ત્યારે આવા જ વિડીયોઝ જોતા રહેવા, આવી જ અપડેટ્સ મેળવતા રહેવા માટે અમારી ચેનલ અર્બન ગુજરાતીને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.